અમદાવાદ જિલ્લામાં આવેલા ભોળાદના સુરાપુરા ધામના બાપુ દાનભાને ચરણ સ્પર્શ કરનાર પોલીસ કર્મચારીઓને હવે ખુલાસો આપવો પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ છે. આમ દાનભા બાપુને પગે લાગવાનું હવે ગુજરાત પોલીસને ભારે પડી રહ્યું છે, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. એક વિડીયો થોડા સમય પહેલાં વાયરલ થાય છે. વિડીયો તો વાયરલ થાય છે, પણ અમદાવાદ જિલ્લાના ભોળાદમાં આવેલા સુરાપુરા ધામના મહંત જે છે એમનું નામ છે danbha bapu, જેમની પાસે લોકો પોતાના પ્રશ્નો લઈને આવે છે અને ઉકેલ લઈને જાય છે, એવું લોકોની શ્રદ્ધા અને લોકોની આસ્થા છે. આ danbha bapu ખૂબ પ્રખ્યાત છે, તેમના વિડીયો ખૂબ વાયરલ થાય છે અને તેમના જ ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો આવે છે. એ વિડીયોમાં એવું હતું કે દાનભા બાપુને ગુજરાત પોલીસના કર્મચારીઓ ટોપી ઉતારી વંદન કરે છે. આખી ઘટના વિડીયોમાં વાયરલ થઈ. દાનભા બાપુએ પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મૂકી, પણ તેના ઘેરા પ્રત્યાઘાત ગાંધીનગરમાં પડ્યા છે. ગાંધીનગરમાં લો એન્ડ ઓર્ડર આઈજીપી દ્વારા અમદાવાદ ગ્રામ્ય પોલીસને ખુલાસો પૂછવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે અમે તમને આ લિંક મોકલીએ છીએ જેની અંદર દાનભા બાપુને ગુજરાત પોલીસના કર્મચારીઓ ટોપી ઉતારી નીચે નમી વંદન કરે છે. આ ઘટના શું છે, કોણ છે આ પોલીસવાળા અને શું કામ યુનિફોર્મની અંદર તે દાનભા બાપુને પગે લાગ્યા, તેનો ખુલાસો કરો. તમે આ વિડીયો જોઈ લો. તમે આ વિડીયો જોયો, તમને તો બહુ સહજ લાગ્યું હશે. તમે જો દાનભા બાપુમાં શ્રદ્ધા રાખો છો તો તમને આનંદ પણ થયો હશે કે દાનભા બાપુની છબી કેટલી વિરાટ છે કે ખુદ પોલીસવાળા પણ તેમને વંદન કરે છે. આપણી ત્યાં પરંપરા છે, જેને આપણે માન આપીએ છીએ, જે આપણા કરતાં ઉંમરમાં મોટા છે તેને નમન કરવાનું. પણ પોલીસનો પણ કાયદો છે, પોલીસના કેટલાક પ્રોટોકોલ છે અને પોલીસના પ્રોટોકોલ અને નિયમો પ્રમાણે પોલીસ યુનિફોર્મમાં હોય ત્યારે તે હિન્દુ પણ નથી, તે મુસલમાન પણ નથી, તે ખ્રિસ્તી પણ નથી, તે દલિત પણ નથી, તે બ્રાહ્મણ પણ નથી, તે શીખ પણ નથી, કારણ કે તે પોલીસ છે. અને ખાખીને પોતાનો કોઈ ધર્મ કે ખાખીને પોતાની કોઈ ધાર્મિક આસ્થા નથી. આ પોલીસ કર્મચારીઓએ યુનિફોર્મમાં હતા અને તેમણે દાનભા બાપુને ટોપી ઉતારી પગે લાગ્યા, તે શિસ્તભંગ છે કાયદાની ભાષામાં. એટલે જ અમદાવાદ ગ્રામ્યના એસપીને તેનો ખુલાસો પૂછવામાં આવ્યો.
અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા આખી ઘટનાની તપાસ કરતા ખબર પડી, આ ઘટના અમદાવાદ જિલ્લાની નથી પણ આ ઘટના સોમનાથની છે. જ્યારે danbha bapu મહિના દોઢ મહિના પહેલા સોમનાથ ગયા ત્યારે સોમનાથના બંદોબસ્તમાં રહેલા પોલીસ કર્મચારીઓ danbha bapuને જોઈને ગદગદિત થાય છે અને ટોપી ઉતારી તેમના ચરણ સ્પર્શ કરે છે. પોલીસ ભલે એ હિન્દુ હોય છતાં એણે જ્યારે ખાખી પહેરી છે ત્યારે તેમણે આવું ન કરવું જોઈએ એવું કાયદો કહે છે, અને એટલે જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંભાળનાર આઈજીપી દ્વારા આ અંગે સંબંધિત પોલીસ અધિકારીઓને ખુલાસો પૂછ્યો છે અને જે જે કર્મચારીઓ આ વિડીયોમાં દેખાય છે તેમણે હવે જવાબ આપવો પડશે, તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ થશે, દંડ પણ થશે. આવી જ એક ઘટનાનો ઉલ્લેખ તમારી આગળ કરવો છે કે 2002ની અંદર જ્યારે વ્યાપક પ્રમાણમાં તોફાનો ફાટી નીકળ્યા અને અમદાવાદનું સાબરમતી વિસ્તાર જ્યાં મુસ્લિમ વસ્તી પણ છે ત્યાં ખૂબ તોફાન થતા હતા, એટલે તોફાનને નિયંત્રણમાં લેવા ડીજીપીએ પોલીસ ઇન્સ્પેક્ટર હિમાંશુ પંડ્યાને ત્યાં મૂક્યા હતા. હિમાંશુ પંડ્યા જ્યારે ચાર્જ લેવા સાબરમતી પોલીસ સ્ટેશનમાં પહોંચે છે ત્યારે જુએ છે કે પીઆઈની ચેમ્બરમાં તમામ દેવી દેવતાના ફોટા હતા. તે પોલીસ સ્ટેશન ઓફિસરને બોલાવીને એવું કહે છે, આ જેટલી પણ ઈશ્વરની તસવીરો છે તે ઉતારી દો. હું હિન્દુ છું, હું બ્રાહ્મણ છું, એ મારી આસ્થા છે, પણ એ મારા ઘર પૂરતી સીમિત છે. જ્યારે હું પોલીસ સ્ટેશનમાં આવું ત્યારે માત્ર પોલીસ છું, એટલે એક પણ તસવીર પોલીસ સ્ટેશનમાં હોવી જોઈએ નહીં, કારણ કે તમારે ત્યાં ફરિયાદ કરવા આવનાર કોઈ પણ ધર્મનો માણસ હોઈ શકે, તે તમારાથી પ્રભાવિત થવો જોઈએ નહીં અને તમારા માટે ગેરસમજ કરી શકે તેવું પણ થવું જોઈએ નહીં. એટલે પોલીસે પોતાના યુનિફોર્મની માન મર્તબો જાળવવા માટે આ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિથી પોતાને દૂર રાખવી જોઈએ. તો આ છે નિયમો, આ છે આસ્થાની વાત. આસ્થા અને નિયમોની વચ્ચે પોલીસે જીવવાનું હોય છે, ત્યારે પસંદગી નિયમોની કરવાની હોય છે, આસ્થાને ઘરે રાખવાની હોય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી તમે જરૂર કોમેન્ટ બોક્સમાં લખો. તમે danbha bapuના સમર્થકો, ભક્ત હો, તેમનામાં આસ્થા રાખતા હો તો પણ લખો, અને તમે ગુજરાત પોલીસનો હિસ્સો હો તો પણ તમારો મત અમને જરૂર જણાવો. તો અત્યારે હું રજા લઉં, પણ તમે આ સ્ટોરીને શેર જરૂર કરજો, એટલી જ વિનંતી છે. તો મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.